ધોરણ આઠમાં ભણતા દરેક રિયા અને રુદ્રનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાધ્યાય બે, નામ છે એક ચલ સુરેખ સમીકરણ, વિડીયો નંબર ચાર. જો તમે વિડીયો નંબર એકથી ત્રણ ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ આપ્યું છે, જોઈ લેવા વિનંતી. હવે દાખલા નંબર સાતની શરૂઆત કરીએ સ્વાધ્યાય નંબર બે પોઈન્ટ એકમાં. તો સ્વાધ્યાય નંબર બે પોઈન્ટ એકની સૂચના શું કહે છે કે નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો અને જવાબનો તમે ચકાસણી કરો, એટલે જવાબ ચકાસો. તો રકમ સાતમા દાખલાની આ રહી, x is equal four by five બ્રેકેટની અંદર એક્સ પ્લસ ટેન. હવે જો આ દાખલાની કરવી હોય ને શરૂઆત, તો સૌથી પહેલાં હું આ પાંચ જે ભાગાકારમાં છે ને એને બરાબરની પેલી બાજુ લઈ જઈશ, એટલે ગુણાકારમાં આવશે. સિમ્પલ વસ્તુ કરીએ તો પાંચ એક્સ બરાબર. હવે પાંચ તો ગયા, હવે વધ્યું કોણ? ચાર. ચારની સાથે એક્સ પ્લસ ટેન આટલું વધે છે મારું. હવે અહીંયાથી હું સળંગ એક આગળના રીત પ્રમાણે દાખલાને કરી શકીશ. થઈ ગઈ ને આગળના દાખલા પ્રમાણે રીત. તો અહીંયા લખીએ પાંચ એક્સના પાંચ એક્સ બરાબરના બરાબર, ચારને આની સાથે ગુણાકારમાં લઈએ તો ચાર એક્સ, ચાર એકા ચાર એટલે ચાર એક્સ પ્લસના પ્લસ ચાર દસ ચાલીસ. હવે ચલ ચલ ભેગા કરીએ તો પાંચ એક્સના પાંચ એક્સ, આ ચલને આ બાજુ લઈ આવીએ એટલે બરાબરની આ બાજુ લઈ આવવાથી પ્લસ ના થશે માઇનસ, વધ્યું કોણ? બરાબર. પછી કોણ વધ્યું? સંખ્યા જે ચાલીસ છે. તો પાંચ એક્સ અને ચાર એક્સની વ્યવહારિક બાદબાકી કરવાથી એક્સ વધશે અને અહીંયા વધશે ચાલીસ. આ થઈ ગયો આપણો ઉકેલ. હવે ઉકેલને આપણે ચકાસવાનો છે કે આપણો ઉકેલ સાચો છે કે નહીં. તો ઉકેલની સિસ્ટમ પ્રમાણે આને મૂકી દઈએ જ્યાં જ્યાં દેખાય ત્યાં. ઓકે, સો એક્સની જગ્યાએ ચાલીસ આવશે, આવશે ને ચાલીસ, બરાબરના બરાબર, ફોરના ફોર, ફાઇવના ફાઇવ, અહીંયા જે એક્સ છે ને ત્યાં મૂકી દઈએ ચાલીસ, ચાલીસ પ્લસના પ્લસ, દસના દસ, તો તેથી ચાલીસના ચાલીસ બરાબરના બરાબર, ચારના છેદમાં પાંચ એમને એમ રાખો, ચાલીસને દસ પચાસ થઈ જાય. હવે પાંચ દસ પચાસ વ્યવહારે વિધિ કરી નાખી. તો હવે વધ્યું કોણ? આ બાજુ ચાલીસ વધે છે અને આ બાજુ કોણ વધે વધે છે? તો ચાર દસ ચાલીસ. બસ. હવે આવી રકમની અંદર ન પડે સમજ તો એક વખત ફરીથી જોઈ લેવાનો. દાખલા નંબર સાતમાં ઉકેલ પણ આપી દીધો અને ચકાસી પણ દીધું છે. દાખલા નંબર આઠમાં જઈએ.
હવે દાખલા નંબર આઠની રકમ જુઓ. બે એક્સના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં કંઈ જ નહીં, બરાબરના બરાબર સાત એક્સના છેદમાં પંદર પ્લસના પ્લસ ત્રણના છેદમાં કંઈ નહીં. તો પહેલાં તો હું વ્યવહારિક રીતે છેદ સરખા કરું, અહીંયા છેદ સરખા કરું એટલે મારે લેવો પડે લસા. તો ડાબી બાજુનો લસા બને છે ત્રણ, તેથી હું લઈ લઈશ ટુ એક્સ પ્લસના પ્લસ ત્રણ એકા ત્રણ અને લસા તરીકે આવી ગયો મારો અહીંયા છેદમાં સળંગ ત્રણ. બરાબરની આ બાજુ કરીએ તો સાત એક્સના સાત એક્સ પ્લસના પ્લસ લસા તરીકે પંદર લઈએ તો પંદર તેરી પિસ્તાલીસ. લસા લેવો પડે કારણ કે બંનેના છેદ સરખા હોય તો જ સરવાળા બાદબાકીની વિધિ થઈ શકે. ચાલો હવે પંદર આવી ગયા. મારી સમજવામાં એટલી જ વસ્તુ તમને કહેવાની છે કે ત્રણ આના છેદમાં ત્રણ છે તો આના છેદમાં કાંઈ ન હોય તો ત્રણ એકા ત્રણ અને ત્રણ અહીંયા પણ ગુણાય એટલે ત્રણ એકા ત્રણ, પંદર તેરી પિસ્તાલીસ અને નીચે પણ પંદર, તો થઈ ગયા સળંગ પંદર. હવે કંઈ ના કરો, આ પંદરને આ બાજુ લઈ આવો અને આ ત્રણને આ બાજુ લઈ આવો. આ પંદરને કહો કે તું આ બાજુ આવે એટલે ભાગાકારમાંથી ગુણાકારમાં જશે. ત્રણ અહીંયા ભાગાકારમાં છે, એને બરાબરની આ બાજુ લઈ આવો તો ગુણાકારમાં આવશે. તો ચાલો કરીએ, કોણ આવ્યું? પંદર આવ્યા, ભાગાકારમાંથી ગુણાકારમાં. હવે પંદર બારે ઊભા છે, કોની બારે? બે એક્સ પ્લસ ત્રણની બારે, બરાબરના બરાબર. હવે અહીંયા કોણ ઊભા રહેશે? ત્રણ, અંદર કોણ? સાત એક્સ પ્લસ પિસ્તાલીસ. હવે કરીએ ગુણાકાર, પંદર દુ ત્રીસ એક્સ પ્લસના પ્લસ પંદર તેરી પિસ્તાલીસ, આ બાજુ સાત તેરી એકવીસ એક્સ પ્લસના પ્લસ. હવે પિસ્તાલીસ ગુણ્યા ત્રણ તો ત્રણ પાંચ પંદરનો પાંચડો, વધી ચડી એક, ચાર તેરી બાર ને એક તેર, વન હંડ્રેડ થર્ટી ફાઇવ મળશે. આટલું ક્લિયર કર્યા બાદ હવે આગળ વધીએ. તમે જો હવે ચલ ચલ કો બોલો કે તું મેરે સાથ ઇસ ઓર ચલ, તો ત્રણ એક્સ સોરી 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 ત્રીસ એક્સ છે, ત્રીસ એક્સને ત્રીસ એક્સની જગ્યાએ જ રાખો. એકવીસને કહો કે ચલો આ બાજુ આવ તો એકવીસ આવી જશે એટલે માઇનસ થઈ જશે. ત્રીસ એક્સ માઇનસ એકવીસ એક્સ બરાબરના બરાબર. હવે એકવીસ એક્સ તો ગયા, વધ્યું કોણ હતું અહીંયા પહેલાં? વન હંડ્રેડ થર્ટી ફાઇવ. પિસ્તાલીસને ઓલી બાજુથી આ બાજુ લઈ આવે એટલે થઈ ગયા માઇનસ. એકદમ સળંગ રકમ ભલે બે આંકડા ત્રણ આંકડામાં આવી છે. ત્રીસમાંથી એકવીસને કાઢીએ એટલે મારે ગણતરીએ વ્યવહારિક રીતે નવ એક્સ વધે. અહીંયા પાંચ અને એકસો પાંત્રીસ અને પિસ્તાલીસની બાદબાકી કરીએ તો પાંચમાંથી પાંચ જાય એટલે જીરો. હવે તેરમાંથી ચાર કાઢો એટલે મને ખબર છે કે નેવું વધે, કારણ કે નેવું અને પિસ્તાલીસ વન થર્ટી ફાઇવ.
ચાલો કરીએ હવે સીધી વાત. એક્સ બરાબર નેવુંના છેદમાં નવ, તેથી એક્સ બરાબર દસ નવ નેવું, દસ નવ નેવું, નવ દસ નેવું, એટલે એક્સ બરાબર ઉકેલ આવ્યો આપણો કેટલો? દસ. ઉકેલ તો મળી ગયો. હવે એની ચકાસણી કરવાની છે. તો ચકાસણી કરવા માટે આપણે આપણી ઉપરની મૂળભૂત રકમમાં જ્યાં જ્યાં દેખાય ને દસ, એક્સ દેખાય ત્યાં દસ મૂકી દઈએ, એક્સ દેખાય ત્યાં દસ મૂકી દઈએ. થોડીક સ્પેસને અહીંયા યુટિલાઇઝ કરું છું, નીચે લંબાવતો નથી. તો થોડું જોજો, અહીંયા બે છે, હા, બેની બાજુમાં કોણ આવશે? દસ આવશે, છેદમાં ત્રણ. ઓકે, પ્લસ એકના એક બરાબરના બરાબર સાતના સાત, એક્સની જગ્યાએ કોણ આવશે? દસ આવશે, નીચે પંદર, પ્લસ ત્રણ એમના એમ જ. ક્લિયર એટલું? તો જુઓ, દસ દુ વીસ, ઓકે, પ્લસના પ્લસ ત્રણ એકા ત્રણ, છેદમાં કેટલા આવશે? લસા તરીકે ત્રણ જ આવશે. અહીંયા સાત દસ સિત્તેર, સિત્તેરના છેદમાં પંદર, અને ત્રણ અહીંયા પંદર તેરી પિસ્તાલીસ ગુણાઈ જશે, લસા તરીકે પંદર આપણા લસા તરીકે આવી ગયા. આ થઈ ગયા પ્લસ. એનો મતલબ એમ કે આપણે અહીંયા આ જેમ હતું ને, આ આ પદમાં આપણે દસની કિંમત મૂકી દીધી. આ પદમાં એક્સની જગ્યાએ દસ મૂક્યા એટલે દસ દુ વીસ, ત્રણના ત્રણ, ત્રણના ત્રણ, સાત દસ સિત્તેર, પિસ્તાલીસના પિસ્તાલીસ અને પંદરના પંદર. તો વીસ ને ત્રણ ત્રેવીસ, છેદમાં ત્રણ, સિત્તેર અને ચાલીસ એટલે એક સાત ને ચાર અગિયાર, એકસો ને દસ અને પાંચ, એકસો ને પંદર, છેદમાં પંદર. આટલું ક્લિયર થાય છે. હવે પંદરને અહીંયા લઈ લઈએ તો પંદરને અહીંયા લઈ લઈએ તો તો શું બનશે? ત્રેવીસ ગુણ્યા પંદર, અને અહીંયા એકસો ને પંદર ભેગા ભાગાકારમાંથી ગુણાકારમાં આવી જશે ત્રણ. ઠીક છે, એટલું ક્લિયર કરીએ. હવે અહીંયા કરવો પડે ગુણાકાર, તો ગુણાકાર કરીએ તો ત્રેવીસ ગુણ્યા પંદર. તો ગુણાકાર રફમાં કરી લેવો જરૂરી છે. ચેક કરીએ તો ચેક કરીએ તો જીરો એક ત્રણ ત્રણ એક બે બે પાંચ ત્રણ પંદરનો પાંચડો વધી ચડી એક, પાંચ દો દસ ને એક અગિયાર, એટલે પાંચ ત્રણ ને એક ચાર, બે ને એક ત્રણ, એટલે આ બાજુ આ મળે મળી ગયા ત્રણસો ને પિસ્તાલીસ. હવે આ બાજુ એકસો ને પંદર ગુણ્યા ત્રણ કરવાના છે. એકસો ને પંદર ગુણ્યા ત્રણ, ત્રણ પચાસ પિસ્તાલીસનો પાંચડો વધી ચડી ચાર, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ અને ચાર, ત્રણ ને ચાર સાત, ત્રણ એકા ત્રણ. ક્લિયર કરવામાં કંઈક અહીંયા ત્રણસો પંચોતેર આવ્યા, અહીંયા ત્રણસો પિસ્તાલીસ આવ્યા. આપણી ગુણાકારને ચેક કરવો પડશે ફરીથી. પહેલાં આ ચેક કરીએ. ત્રણ પચાસ પંદરનો પાંચડો, વધી ચડી એક. હા, અહીંયા ભૂલ હતી, આઈ એમ સોરી. ત્રણ પંચા પંદરનો પાંચડો, વધી ચડી એક, ત્રણ ને એકા ત્રણ ને એક, અહીંયા ચાર આવશે. યસ, ચાર, ત્રણ એકા ત્રણ, ત્રણસો પિસ્તાલીસ, ત્રણસો પિસ્તાલીસ. એટલો થઈ ગયો ઉકેલ. થોડીક આપણી થઈ ગઈ છે ગુણાકારમાં ઉતાવળ, મારી જેમ તમારી પણ થઈ શકે છે, એટલે રાખજો તકેદારી, નકર શું થશે? નજર હટી દુર્ઘટના ઘટી જેવું થશે. I am sorry for that mistake, but આશા રાખું છું કે દાખલો તમને આવી ગયો હશે સમજમાં અને ઉતરી ગયો હશે મગજમાં. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you, જય હિન્દ.